માલપુર તાલુકાની શ્રી સરસ્વતી વિનય મંદિર જાલમપુર શાળાના મેદાનમાં ભરાયા પાણી, તંત્રને જાણ કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં. શ્રી સરસ્વતી વિનય મંદિર જાલમપુર, તાલુકા માલપુર શાળાના મેદાનમાં એક ફૂટ કરતાં વધારે પાણી હોય બાળકોને આવવા જવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેમ છે, જેના કારણે બાળકોનું સ્વાસ્થ્ય જળવાય અને રોગચાળાથી બચવા જલ્દીથી જલ્દી પાણીનો નિકાલ કરવા તંત્રને જણાવ્યું હોય, પરંતુ અત્યાર સુધી પાણીનો નિકાલ થયેલ નથી. વારંવાર તંત્રને રજૂઆત કરતા પણ જો પાણીનો નિકાલ થતો ન હોય તો પછી તંત્ર આંખ આડા કાન કરી બસ તમાશા જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. હવે જોવું રહ્યું કે વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જોખમમાં હોય, સત્વરે પાણીનો નિકાલ થાય અને વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહેશે કે નહીં, તંત્ર હુંફાળું જાગશે કે નહીં. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર.